રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ વિદ્યાર્થીઓને ગણવેશ અને પુસ્તકોની સહાય આપનારું ગુજરાત દેશનું સૌ પ્રથમ રાજ્ય બન્યું છે. બે હજાર ચોવીસ અને બે હજાર પચીસમાં જૂનાગઢ જિલ્લામાં છસો ચોરાણું તેમજ વડોદરા જિલ્લામાં આઠસો એકત્રીસ તેમજ વડોદરા શહેરમાં બે હજાર સાતસો પાંત્રીસ વિદ્યાર્થીઓને રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ પ્રવેશ આપવામાં આવ્યો છે. વડોદરા અને જૂનાગઢ જિલ્લામાં રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ વિદ્યાર્થીઓને પ્રવેશ અંગેની વિગતો આપતા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું છે કે રાજ્યમાં RTE એક્ટ હેઠળ ખાનગી શાળાઓમાં પચીસ ટકા બેઠકો નિયત કરવામાં આવી છે. આ માટે નિયત આવક ધરાવતા વિદ્યાર્થીઓના વાલીઓને ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવાની રહે છે. રાજ્યમાં તારીખ પહેલી એપ્રિલ બે હજાર દસથી RTE એક્ટ બે હજાર નવ અમલી છે, જે મુજબ શહેરી વિસ્તારમાં રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં એક પોઈન્ટ વીસ લાખની વાર્ષિક આવક ધરાવતા પરિવારોના બાળકોને આ કાયદા હેઠળ ખાનગી શાળાઓમાં પચીસ ટકા બેઠકો પર પ્રવેશ આપવામાં આવે છે. વધુ જ આવા સમાચારો માટે જોતા રહો JaherKhabar.